સત્તર બાર બે હજાર ત્રેવીસના રોજ ડાંગ આદિવાસી વિસ્તારમાં સાપુતારા મુકામે હનુમાનજી મંદિરના લોકાર્પણનો કાર્યક્રમ હતો. તે દરમિયાન વિશ્વ હિન્દુ પરિષદના કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર ભવાની દ્વારા આ કાર્યક્રમ દરમિયાન આદિવાસી સમાજને વનવાસી કહી સંબોધિત કરેલ, જે સતંદર આદિવાસીઓની જે આદિવાસી તરીકેની ઓળખ છે એને ભૂસી નાખવા માટેના ષડયંત્રના ભાગરૂપે આ શબ્દનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને એના દ્વારા આ રીતે આદિવાસી વિસ્તારમાં શાંતિ ભંગ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે, જે સતંદર ખોટું છે અને આવી વાણી વિલાસ કરેલ નેતા સામે જલ્દીથી જલ્દી કાર્યવાહી કરવામાં આવે, જેને લઈ તાપી જિલ્લાના આદિવાસી સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. આદિવાસી સમાજનું અને નેતાઓનું અપમાન કરનાર વિરુદ્ધ તાત્કાલિક કાર્યવાહી કરવા તાપી જિલ્લામાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. કાર્યક્રમમાં વિશ્વ હિન્દુ પરિષદના કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર ભવાની દ્વારા આદિવાસી સમાજના મસીહા અને ઝઘડિયા મત વિસ્તારના પૂર્વ ધારાસભ્ય છોટુભાઈ વસાવા અને દેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ વસાવા ઉપર ગંભીર આક્ષેપો કરેલ છે અને એમને પ્રાણી કહી અપમાન કરેલ છે. એમના સમર્થકોએ ગીદડોનું ટોળું કહેલ છે. આ રીતે વિશ્વ હિન્દુ પરિષદના કેન્દ્રીય મંત્રી ઈસમ દ્વારા બેફામ વાણી વિલાસ કરીને આદિવાસીઓને વનવાસી કહી આદિવાસી સમાજ તેમજ ભારતના સંવિધાનનું અપમાન કરેલ છે, જે ચલાવી લેવામાં નહીં આવે, જેની જાણ આદિવાસી સમાજ દ્વારા કરવામાં આવી. કાર્યક્રમમાં આદિવાસી સમાજના લોકોને ધાર્મિક રીતે ભડકાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હોય એના દ્વારા આદિવાસી સમાજના લોકોને હિન્દુ ધર્મના નામે ભડકાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે, જેનો પણ વિરોધ કરવામાં આવ્યો. આવેદનપત્ર દ્વારા માંગ કરવામાં આવી, દેશની એકતા અને અખંડિતતાને નુકસાન પહોંચાડનારા આવા ઇસમોની તાત્કાલિક ધરપકડ કરી યોગ્ય કાર્યવાહી કરવામાં આવે અને આદિવાસી વિસ્તારમાં આદિવાસીઓને લડાવવા માટે જે ષડયંત્રો થઈ રહ્યા છે તે રોકવામાં આવે. આદિવાસી સમાજના નેતાઓ અને આદિવાસી સમાજનું અપમાન કરવા બદલ આ ઇસમ વિરુદ્ધ એટ્રોસિટી કાયદો ઓગણીસો નેવ્યાસી અંતર્ગત ગુનો દાખલ કરી તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવેની માંગ કરવામાં આવી હતી.
आज वनवासी क्षेत्र में आकर के कोई हालेलुया के नाम से आता है, कोई कैथोलिक के नाम से आता है, कोई प्रोटेस्टेंट के नाम से आता है, कोई विजन दो हज़ार पच्चीस के नाम से आता है, कोई बी टी पी के नाम से आता है, कोई फिलिस्तीन की अलग मांग लेकर आता है। मेरे भाइयों, यहां से कुछ दूरी पर छोटू वसावा और महेश वसावा दोनों बाप बेटे रह रहे हैं। वो दोनों प्राणी कह रहे हैं कि ये आदिवासी समाज हिंदू नहीं है। वो कह रहे हैं उनके साथ कुछ गिद्धड़ों का झुंड भी जुट गया है और वो कह रहा है कि आदिवासी समाज हिंदू नहीं है। मैं कहना चाहता हूं, छोटू वसावा, आपके साथ जो भारत माता को तोड़ने लिए तोड़ने के लिए जो लोग लगे हैं, उनको हमारा उत्तर है कि वनवासी समाज सच्चा पक्का सनातनी हिंदू है, इसलिए डांग में हनुमान जी मंदिर की पूजा कर रहा है, इसलिए अंजनी माता को अपनी देवी मान रहा है, इसलिए सप्तशृंगी को, देव मोगरा को, मावली को अपनी कुल देवी की रूप में स्वीकार किया हुआ है।
ગત દિવસોમાં સાપુતારા ખાતે વીએચપીના જાહેર કાર્યક્રમમાં વીએચપીના વિત કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર ભવાની નામના વ્યક્તિએ સમગ્ર આદિવાસી સમાજનું અપમાન થાય, આદિવાસી સમાજને ઠેસ પહોંચે એ રીતની આ વાણીવર્તન કર્યું છે અને ઝઘડિયાના માજી ધારાસભ્યશ્રી અને આદિવાસી નેતા, આદિવાસી મસીહા આદરણીય છોટુભાઈ વસાવા સાહેબ અને તેમના સુપુત્ર મહેશભાઈ વસાવા સાહેબ વિરુદ્ધ પ્રાણી જેવા શબ્દોથી હીન કૃત્ય કર્યું છે. અને આવા શખ્સોને અમારા વિસ્તારની અંદર, ખાસ કરીને આદિવાસી વિસ્તારની અંદર વારંવાર આવીને આવી પ્રવૃત્તિઓ કરે છે. અમને અમની ઉપર સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે, એટ્રોસિટી એક્ટ મુજબની નો ગુનો દાખલ કરી એમના ઉપર કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગ છે. અને આવનાર દિવસોમાં આવી પ્રવૃત્તિઓ નહીં અટકશે તો હવે આદિવાસી સમાજ ચલાવી લેશે.
ગતરોજ વીએચપી સંગઠન સાથે જોડાયેલા ધર્મ ધર્મેન્દ્ર ભવાની નામના શખ્સે આદિવાસી સમાજ પર વનવાસી જેવો શબ્દ વાપરીને એક ખૂબ જ ખરાબ ટિપ્પણી કરી છે. તેમજ આદિવાસી સમાજના મસીહા, આદિવાસી સમાજના લોકોના હૃદયોમાં વસેલા એવા છોટુ દાદાને લઈને, મહેશ વસાવાને લઈને એણે પ્રાણી જેવો એકદમ હીન કક્ષાનો શબ્દ વાપરીને આદિવાસી સમાજનું અપમાન કર્યું છે. તેમજ આ આવા હિન્દુ સંગઠનો સાથે જોડાયેલા લોકો જ્યારે એક તરફ એમ કહે છે કે આદિવાસી હિન્દુ છે અને જ્યારે આ આદિવાસી હિન્દુઓ પર અત્યાચાર થાય છે, સુરતમાં અઢાર મહિનાની બાળકી પર જ્યારે રેપ જેવું હીનકૃત્ય કરવામાં આવ્યું, ચાર વર્ષની બાળકી પર રેપ થયો અને ઓગણીસ વર્ષની એક દીકરી પર દુષ્પ્રેરણાનો ગુનો કરીને એ દીકરી આત્મહત્યા કરવા પર મજબૂર બની, ત્યારે આ લોકો કઈ ગુફામાં પેસી જાય છે? જ્યારે આ લોકો ફક્ત પોતાના રાજકીય અને ધાર્મિક સાંપ્રદાયિક રોટલાઓ શેકવા માટે આદિવાસી વિસ્તારમાં આવીને આવા ઉશ્કેરણીજનક ભાષણો, પ્રવચનો આપીને આદિવાસીઓનું અપમાન કરી રહ્યા છે, જે આદિવાસી સમાજ હવે બિલકુલ પણ ચલાવી લેશે નહીં. આનો એમને કડકમાં કડક જવાબ આપવા આદિવાસી સમાજ કટિબદ્ધ છે.
હું સુનિલ ગામિત. ગત દિવસોમાં વીએચપી સંગઠન સાથે જોડાયેલા ભવે ધર્મેન્દ્ર ભવાની નામના શખ્સ દ્વારા જે આદિવાસીઓને વનવાસી કહેવામાં આવ્યા છે અને આદિવાસીઓને કોઈક એક ધર્મની સાથે જોડીને આદિવાસીઓની વચ્ચે વિગ્રહતા, આદિવાસીઓને વહેંચણી કરવાની કે આદિવાસીઓને જુદા જુદા કરવાની જે પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે તે, અને વધારેમાં એ કે અમારા આદરણીય શ્રી છોટુભાઈ વસાવા સાહેબ જે આદિવાસીઓના મસીહા છે તેમની વિરુદ્ધ અને મહેશભાઈ વસાવા સાહેબની વિરુદ્ધ જે કંઈ ટીકા ટિપ્પણી કરી છે તેની સામે અમે આદિવાસી સમાજ સખત અને ઉગ્ર શબ્દોમાં વિરોધ નોંધાવીએ છીએ અને બધા જ જે પોલીસ સ્ટેશનો છે ત્યાં એમની વિરુદ્ધ એફઆઈઆર નોંધાવવાની કામગીરી કરી રહ્યા છે. અને અમારી જે આદિવાસીઓની ઓળખ છે કે આદિવાસીઓ તે આ દેશના મૂળ માલિક છે એવું જો સુપ્રીમ કોર્ટ કહેતા હોય તો તમે અમારા આદિવાસીઓને જો ભાગલા પાડીને એમના ઉપર રાજ કરવાની કે એમને તોડવાની નીતિ જે વીએચપી દ્વારા કરવામાં આવી રહી છે તેનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. જય આદિવાસી, જય જોહાર. અને જો આવી રીતે અમારી એફઆઈઆરને જો નોંધવામાં ન આવે તો તેની સામે અમે સખત ઉગ્ર આંદોલન કરવા જઈ રહ્યા છીએ.